Amdavad શહેરમાં આવેલા વિવિધ બ્રિજની નીચેની જગ્યાઓને કઈ રીતે વૈકલ્પિક ઉપયોગ કરીને રેવન્યુ મેળવી શકાય તે માટે એક યાદી તૈયાર કરીને ટીપી કમિટીને સૂચના આપવામાં આવી છે. શહેરમાં આવેલા કેટલાક બ્રિજની નીચે એવી જગ્યાઓ છે કે જ્યાં ગેમ ઝોન, નાના કેફે સહિતના એકમો ઊભા કરી શકાય તેમ છે. આમ કરીને રેવન્યુ પણ મેળવી શકાય છે. જેથી આગામી દિવસોમાં આ અંગે યાદી તૈયાર કરીને કયા બ્રિજ નીચે વ્યવસ્થા ઊભી કરવી તેનો નિર્ણય કરવામાં આવશે. બુધવારે મળેલી ટીપી કમિટીની બેઠકમાં ભદ્રના દબાણની પણ ચર્ચા કરવામાં આવી. ભદ્ર ખાતેના દબાણ ઉપર નજર રાખવા તાકીદ કરાઈ હતી.
એક બ્રિજની નીચે ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, તો એનો સૌથી સારી રીતે આપણે ઉપયોગ કઈ રીતે શકીએ, દાખલા તરીકે કોઈ સ્પોર્ટ્સની યુટિલિટી કરી શકીએ કે અથવા અન્ય કોઈ ઉપયોગ કરી શકીએ, એના માટેના દરેક ઝોનમાંથી આપણે સજેશન માગ્યા છે. એ લોકોના સજેશન શું આવે છે, કારણ કે સ્થળ પરિસ્થિતિના આધારે આપણે નિર્ણય કરવો પડશે. એમના સજેશન આવ્યા પછી આગળ ઉપર કોઈ કાર્યવાહી આપણે કરીશું.
22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. વર્ષોથી જે ઘડીની રાહ ભક્તો જોઈ રહ્યા હતા તે રામ મંદિર બનીને તૈયાર છે, ત્યારે રામ મંદિર પ્રાંગણમાં રાખવા માટે Amdavad.